સુરતના કાપડ વેપારી મુજબ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો વેપાર કરતા કાપડ વેપારી કમલ અગ્રવાલ પાસેથી ચાર ઠગ વેપારીઓ એસી લાખ જેટલાનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ના આપી હાથ ઉચા કર્યા હતા અને રૂપિયાની ને વેપારી કમલ અગ્રવાલ

એ સંબંધે તલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ એ સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન આશીષ ટંડન વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા જે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઈઝ કરી અને જે એના પિતા છે એને આત્મહત્યા કરી લીધેલી છે જે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી છે આ આબિદ હુસૈન અને આશિષ ટંડન એ બંનેની ધરપકડ કરી એમાં કેટલા આરોપી સમજાયા હા જેમ મેં અગાઉ કહ્યું એમ એમાં ચાર આરોપી હાલ એફઆઈઆર નામ છે અન્ય કોઈ જો તપાસ ચાલુ છે અન્ય જો કોઈ આરોપી નામ ખૂશે તેઓની પણ કરવામાં આ અંગે સુસાઈડ નોટ પણ મળેલી છે જે તપાસના કામે પોલીસો સમાધાર